નમસ્કાર મિત્રો, આજે તમારું ફરી એક વખત સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ફાર્મર ફ્રેન્ડમાં. તો આજે આઈસર કંપનીનું ચારસો પંચ્યાસી ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં આવેલ છે. તમે વિડીયોમાં ઓલ ઓવર કન્ડિશન તમે જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનમાં કંપની કલર સાથે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ચારે ટાયર પચાસથી સાઠ ટકા તમને જોવા મળી જશે. ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરનું વાયરિંગ તથા બેટરી પણ તમને એકદમ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની હેડલાઇટ પણ એકદમ ચાલુ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો તમને સડો જોવા નહીં મળે. ટ્રેક્ટર એકદમ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર પંદર સોળનું તમને મળી રહેશે. વાત કરીએ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે, તો ટ્રેક્ટર તમને રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે અને તમારી સ્ક્રીન પર તમે માલિકના નંબર પણ જોઈ શકો છો. અને આવા જ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ફાર્મર ફ્રેન્ડને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઓન કરી દો.